તો અમદાવાદની અંદર પણ અલગ અલગ જગ્યાએથી અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા, કારણ કે જે દર્દીઓની સંખ્યા સામે આવી છે, અમદાવાદ શહેરમાં સૌથી વધારે મચ્છરજન્ય રોગચાળો છે કે જે ફેલાયો છે. મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. છેલ્લા 6 દિવસમાં સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના 77 કેસ છે કે જે નોંધાયા છે. 6 દિવસની અંદર સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુના 77 કેસ, મેલેરિયાના 14 અને ઝેરી મેલેરિયાનો 1 કેસ નોંધાયો છે. અત્યારે પણ ચિકનગુનિયાના 5 કેસ સામે આવ્યા છે, જ્યારે કે વાયરલ ઇન્ફેક્શનના 69 કેસ સામે આવ્યા છે. હવે પરિસ્થિતિ એવી છે કે સૌથી વધારે ડેન્ગ્યુના કેસ સામે આવ્યા. એક જ અઠવાડિયામાં 23,452 લોકો કે જેમણે ઓપીડીની સારવાર લીધી છે. અમદાવાદ શહેરની અંદરની આ વાત થઈ રહી છે. છેલ્લા 6 દિવસની અંદર સિવિલ હોસ્પિટલ એવી કે જ્યાં 177 જેટલા કેસ છે કે જે સામે આવ્યા છે. 14 મેલેરિયા અને ઝેરી મેલેરિયાનો 1 કેસ સામે આવ્યો છે. ચિકનગુનિયાના 5 કેસ સામે આવ્યા છે, જ્યારે કે વાયરલ ઇન્ફેક્શનના 69 કેસ સામે આવ્યા છે. પાણીજન્ય રોગચાળો વકર્યો છે, મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે અને જે રીતે વાયરલ ફીવર આવે છે પરંતુ તે ઉતરતો નથી. સામાન્ય તાવની અંદર શું લક્ષણો હોય છે તે આપને જણાવ્યા અને જે વધારે ડેન્ગ્યુનો તાવ, મેલેરિયાની અંદર શું પરિસ્થિતિ સર્જાતી હોય છે અને તેના કારણે લોકો જલ્દી રિકવર કરી શકતા નથી અને સૌથી વધારે રિકવરી ન થતા આખું જે શરીર છે તે તૂટી પડે છે. દવાનો જે આખો કોર્સ હોય છે તે પણ 15 દિવસ સુધી ચાલતો હોય છે અને ત્યાર પછી સારવાર લેવામાં આવતી હોય છે. જો આપને શરૂઆતના જ લક્ષણો જણાઈ જાય છે તો તાત્કાલિક અસરે પ્રાથમિક ધોરણે જ આપે સારવાર લેવી એટલી જરૂરી બને છે. ડેન્ગ્યુના તાવના લક્ષણો શું છે તેની વાત કરીએ તો ડેન્ગ્યુ થાય તો તીવ્ર તાવ આવે છે. સામાન્ય રીતે 104 ડિગ્રી સુધી તાવ પહોંચી જાય છે. ડેન્ગ્યુના તાવના લક્ષણો છે. ડેન્ગ્યુમાં સામાન્ય રીતે ખાંસી, નાક વહેવું જેવા લક્ષણ છે કે જે જોવા નથી મળતા, પરંતુ માથા અને સાંધામાં તીવ્ર દુખાવો છે કે જે રહ્યા કરે છે. આ ડેન્ગ્યુના તાવના લક્ષણો છે. ઉલટી ગ્રંથિઓમાં સોજો અથવા તો શૌચ અને ઉલટી સાથે લોહી જેવી સમસ્યા પણ ડેન્ગ્યુના તાવમાં આવે છે અને દર્દીના લોહીમાં પ્લેટલેટ કાઉન્ટ છે કે જે તરત ઘટવા લાગે છે. આવી હાલતમાં 2 થી 3 દિવસ બાદ સ્થિતિ છે કે જે વધુ ગંભીર બને છે. ડેન્ગ્યુ થાય ત્યારે તીવ્ર તાવ આવે છે. 104 સુધી તાવ પહોંચી જાય છે. ડેન્ગ્યુ તાવના જે લક્ષણો છે જેમાં સામાન્ય તાવ કરતાં આખો જ અલગ તાવ છે અને તેમાં પણ માથા અને સાંધાની અંદર તીવ્ર દુખાવો આપને જોવા મળે છે.
ઉલટીઓ થાય છે, ગ્રંથિઓમાં સોજો પણ આવી ચડે છે, શૌચ અને ઉલટી સાથે લોહી જેવી સમસ્યા જોવા મળે છે. જે રીતે આપને જણાવ્યું કે સામાન્ય તાવ આવ્યો હોય તો 7 દિવસ સુધી તાવ રહે છે, પરંતુ તે જ કેસની અંદર જો સામે તમે ડેન્ગ્યુના તાવની વાત કરો તો પછી સતત તમને તાવ રહ્યા કરશે અને આ તીવ્ર તાવ હોય છે, 104 સુધી આ તાવ રહેતો હોય છે. અને જો આ પ્રાથમિક લક્ષણોને આપ જાણી લો છો અને તરત જ સારવાર માટે પહોંચો છો તો પછી આપને તરત સારવાર મળતા જલ્દી રિકવરી આવી શકે એમ છે. અને તે જો આ બધી જ વસ્તુથી બચવા માટે સૌથી પહેલાં તો ઘરની સાફ સફાઈ રાખવી તેટલી જ જરૂરી બને છે, સ્વચ્છતા તેટલી જ જરૂરી બને છે. બીજી તરફ આસપાસ જેટલી પણ ગંદકી હોય છે તે ગંદકીના ઢગ ઉપર પણ સૌથી પહેલા તો મહાપાલિકાની ટીમ જે કામગીરી કરી રહી છે, પરંતુ સ્વચ્છતા આપણે જો જાળવીશું તો પછી આ બધી જ પરિસ્થિતિઓ છે તેમાંથી આપણે બહાર આવી શકીશું.